જન્મ જન્માંતરનો જે થાક લાગ્યો છે તમને ને મને, કારણ કે આપણે તો કેટલાય જન્મ લઈને આવ્યા છીએ સાહેબ. કાગડા, કૂતરા, બિલાડા, વાંદા કેટલાય જન્મ લઈ અને પછી મનુષ્ય દેહની અંદર આવ્યા છે. અને આ યોની જેને મળે છે, યાદ રાખજો, વિષ્ણુ પુરાણમાં ભગવાન વિષ્ણુ લક્ષ્મીજીને કહે છે, મનુષ્ય અવતાર એક જ વાર મળે છે અને આ અવતાર જેને મળ્યો છે એ બહુ ભાગ્યશાળી છે, કારણ કે આ એક જ અવતાર છે કે જેમાં તમે સુખ દુઃખ બધું મહેસૂસ કરી શકો છો, જ્ઞાનને પણ તમે મેળવી શકો છો, ભગવાનનું ભજન કરી શકો છો, કથા તમે સાંભળી શકો છો. બીજી કોઈ પણ એક યોની એવી નથી કે જેની અંદર તમે ભગવાનની કથા સાંભળી શકો. આ મનુષ્ય યોની એવી છે કે જેમાં તમે બધા સારા સારા કામ કરી શકો. એટલા માટે શાસ્ત્ર કહે છે 84 લાખ યોનીનો છેલ્લો જન્મ કોઈ હોય તો મનુષ્ય અવતાર છે. એમાં પણ મનુષ્ય અવતારમાં જો પણ આપણે સીધા ન રહ્યા તો સમજી લેવાનું વળી પાછી ચકડી ચાલુ. 84 લાખ યોની ફરતા કેટલા વર્ષ લાગે ખબર છે? 15,500 વર્ષ લાગે. એમાં બધી યોની આવી ગઈ, વાઘ, સિંહ, દીપડા, ઓલા મચ્છર બધી આવી ગઈ. પણ 84 લાખ યોની ફરતા માણસને 15,000, એની કરતા થોડાક વધારે, પણ 15,000 વર્ષ લાગે. આપણે એટલા બધા વર્ષો ફરી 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 ફરીને પછી અહીંયા સુધી આવ્યા છીએ, મનુષ્ય યોની મળી છે. તો મનુષ્ય યોની મળ્યા પછી શું કરવાનું છે? તો કે કેવલ ને કેવલ ભગવાન નારાયણનું ભજન કરવાનું છે.